હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, અભ્યુદય એટલે એક નવા જ ઇતિહાસની શરૂઆત, જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું એક મહાસંમેલન અત્યારે 26મી જાન્યુઆરીના રાત્રે 3 વાગે, એટલે કે 27મી વહેલી સવારે 3 વાગે મળવા જઈ રહ્યું છે. એની અંદર અભ્યુદય એટલે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જે અભ્યુદયની વાત કરી રહી છે. મિત્રો, અભ્યુદય એટલે એક નવા જ ઇતિહાસની શરૂઆત, જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પોતાનો એક નવો જ ઇતિહાસ બનાવવા જઈ રહી છે. સમગ્ર ઠાકોર સમાજ મિત્રો એક ઇતિહાસ રચવાની તૈયારીમાં છે અત્યારે, અને એ ઇતિહાસ એટલા માટે રચવાનો છે કે અન્ય સમાજની જેમ હવે ઠાકોર સમાજ પણ પોતાની જાતે અને જાત મહેનતથી આગળ આવવા માંગે છે. સાથ સહકાર બાકીની દરેક વસ્તુમાં જરૂરી છે, પણ જે પોતાની વસ્તુ છે અને જે પોતાને પોતાની જાતે કરવું છે, એ પોતાની જાત પર બનાવવા માટે અને પોતાની જાતના માટે જ બનાવવા માટેની એક તૈયારી ચાલી રહી છે. અને જે અત્યારે તૈયારીઓ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ગાંધીનગરમાં ચાલી રહી છે અને એની અંદર જે ગાંધીનગરની અંદર રામલીલા મેદાન ખાતે જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું એક મહાસંમેલન મળવાનું છે અને જેનું નામ અત્યારે અભ્યુદય છે. અને એ મળવાનું એટલા માટે છે મિત્રો કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ગુજરાતની ઠાકોર સમાજ પોતાનું એક શૈક્ષણિક સ્કૂલ, એક પોતાનું ભવન બનાવવા માટે અત્યારે જઈ રહ્યું છે અને એનું ભૂમિપૂજનના ભાગરૂપે એક મહાસંમેલન મળવાનું છે ગાંધીનગરની અંદર અને તમામે તમામ ગુજરાતના ગામડાઓમાંથી ઠાકોર સમાજ ત્યાં પધારવાનો છે મિત્રો. તો આ તમામે તમામ ગામડાઓમાંથી ઠાકોર સમાજ જે આવવાનો છે ત્યાં, એમના માટે દરેકે દરેક વ્યવસ્થા, ઉતારા માટેની બી વ્યવસ્થાઓ થઈ ગઈ છે. અને જે તમામે તમામ ગામમાંથી ઠાકોર સમાજ અહીંયા સુધી જે પધારવાનો છે, એમના જમવાનું અને ચા નાસ્તાની વ્યવસ્થા એ ગાંધીનગરના 20એક ગામના જે ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનો અથવા જે આગેવાનો છે એમણે લઈ લીધી છે. અને તમામે તમામ આ સમાજોની જે લોકો પધારશે એમને ચા નાસ્તાની બધી વ્યવસ્થાઓ ત્યાં જ કરવાની છે. બાકીની બી અન્ય સમાજોએ કીધું એ ચા નાસ્તા અને જમણવારની વ્યવસ્થા કરવાના છે. અને મિત્રો, આ સમાજ એક રાત્રે 3 વાગ્યામાં એટલા માટે ભેગો થઈ રહ્યો છે કે અન્ય સમાજને સંદેશો આપવા માગે છે કે અમે પણ હવે અમે પણ ઊંઘ્યા નથી. તો મિત્રો, આની અંદર તમામ સમાજ સાથ સહકાર બી આપવાના છે અને એક પોતાની સમાજ માટે એક સારું એવું સંકુલ ભવન બનાવવાનું છે, એનું ભૂમિપૂજન છે. અને એ ભૂમિપૂજન સમાજના 11 દીકરા દીકરીઓ દ્વારા કરાવવાનું છે, જેમની ઉંમર 10 વર્ષની આસપાસ કે 10 વર્ષથી નીચી હોય એ એમના પાસે એટલા માટે મિત્રો કરાવવાનું છે કે આપણે એમને એક સંદેશો આપવા માંગીએ છીએ કે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ બધું તમારા માટે જ કરી રહ્યા છે અને આ વસ્તુ તમારા માટે છે. એટલા માટે કરીને એની અંદર મિત્રો 10 વર્ષથી આસપાસના બાળકો જોડે મુહૂર્ત કરાવવાનું છે અને જમીન છે તે આપણે સરકાર જોડેથી જે બજારના 50% ભાવે સરકારે આપણને આપેલી છે ભવન બનાવવા માટે કરીને, એની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજ વર્ષોથી પ્રયત્નશીલ હતો કે ભાઈ, અમને પણ એક સારી એવી વ્યવસ્થા અને સારું એવું સમાજનું મોટું સ્કૂલ ગાંધીનગર કે અમદાવાદની આસપાસ બનાવવા માટે જમીન આપો. તો એના માટે સરકારે 50% બજારના ભાવે અત્યારે જે જમીનની ફાળવણી કરી છે, એના પર એક ભવ્ય સ્કૂલ બનાવવાનું છે સમાજનું. અને એની અંદર મિત્રો, 2000થી દીકરા દીકરીઓ રહી શકે એવી મોટી ભવ્ય હોસ્ટેલ બનશે અને એની અંદર મિત્રો, તમામ એક ભવ્ય લાઇબ્રેરી પણ બનાવવામાં આવશે. યુપીએસસી, જીપીએસસીના ક્લાસો પણ અંદર ચલાવવામાં આવશે. બાળકોને વિદેશ ભણવા જવા માટે કે વિદેશી નોકરી માટેની તમામ તાલીમો પણ ત્યાં અંદર આપવામાં આવશે અને તમામ વ્યવસ્થા ત્યાં અંદર ઊભી કરવામાં આવશે કે જેથી લઈને ભવિષ્યની અંદર બાળકોને કોઈ તકલીફ ના પડે. જે ત્યાં શિક્ષણ લે છે એના પછી ગમે ત્યાંથી ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સેનાનો કે કોઈ ગુજરાતભરના ઠાકોર સમાજનું બાળક હોય કે કોઈ અન્ય સમાજનું પણ બાળક હોઈ શકે છે મિત્રો, જે જે ત્યાં ભણશે અને એમને આગળ કઈ રીતે જવું, યુપીએસસીની એક્ઝામ આપવી, જીપીએસસીની એક્ઝામ આપવી, અન્ય ગવર્મેન્ટ એક્ઝામોની તૈયારી કરવી, એના પછી વિદેશ અભ્યાસ માટે જવું તો એના માટે શું કરવું અને વિદેશની અંદર નોકરીઓ કઈ રીતે મેળવવી, એ તમામે તમામ તાલીમ અને દરેકે દરેકના સેન્ટર ત્યાં ખોલવામાં આવશે મિત્રો. અને આ જે સ્કૂલ બનાવવામાં જઈ રહ્યું છે મિત્રો, કરોડોના ખર્ચે એક અદ્યતન સ્કૂલ બનાવવાની છે અને એની અંદર દરેકે દરેક શિક્ષણને લગતા દરેકે દરેક કાર્યો ત્યાં અંદર જ થશે મિત્રો. અને ત્યાંથી સરદાર પટેલ જે ભવન છે એ પણ ત્યાંથી 1-1.5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, ઠાકોર સમાજ એવું કે અત્યારે અન્ય સમાજની સાથે ખભેથી ખભો મિલાઈને ચાલવાની તૈયારી કરી રહ્યું છે અને 3 વાગે એટલા માટે એમણે રાખ્યું છે કે અન્ય સમાજની સાથે અમે પણ હવે અમારા શિક્ષણના બાળકોને ભવિષ્ય નક્કી કરવાના છીએ. અમે અન્ય સમાજની જેમ જ કામ કરવા માગીએ છીએ અને અમારા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવા માગીએ છીએ. અમે કોઈ હવે ઊંઘ્યા નથી. અમે પણ વ્યસન છોડીને અમે પણ હવે અત્યારે અમારા બાળકોના ભવિષ્યની ચિંતા કરીએ છીએ. એટલા માટે રાત્રે 3 વાગ્યાનો સમય રાખવામાં આવ્યો છે કે બધાને એવો સંદેશ જાય કે ના ભાઈ, અત્યારે ઠાકોર સમાજ પણ ઊંઘ્યો નથી, એ પણ જાગી ગયો છે અને પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા કરે છે. અને સ્વાભાવિક છે મિત્રો, રાત્રે 3 વાગે જે સંમેલન થવાનું છે તો અન્ય સમાજ કે આજુબાજુના વિસ્તારોમાં રહેતા અનેક કે પ્રજાજનોને પણ જો થોડા ઘણી તકલીફ થશે તો પણ મિત્રો, એક દિવસ પૂરતી છે સમાજ પોતાનું એક સારું એવું કામ કાર્ય કરવા જઈ રહ્યો છે, તો તમામ સમાજે સાથ અને સહકાર આપવો રહ્યો, કારણ કે એ પોતાના સમાજના સારા કાર્યો માટે રાત્રે 3 વાગ્યાનો ટાઈમ છે. કોઈ અન્ય સમાજને ઠેસ પહોંચાડવાનો કે કોઈને એવું નથી મિત્રો, પણ અન્ય સમાજ બી સમજે છે અને બાજુ બાજુ રહેવાવાળા બધા સમજે છે કે સમાજ પોતાનું કાર્ય કરવા જઈ રહ્યું છે અને રાત્રે 3 વાગ્યાની સભા છે તો સ્વાભાવિક છે થોડું ઘણું રહેશે, પણ મિત્રો સહન કરજો. કોઈ સમાજ પોતાનું સારું કાર્ય કરવા જઈ રહ્યું છે તો એને સાથ અને સહકાર આપવો જરૂરી છે. તો મિત્રો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ 26 જાન્યુઆરી 2016માં જ્યારે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પહેલી વાર મહાસંમેલન યોજ્યું હતું મિત્રો, વ્યસન મુક્તિ માટેનું. તો મિત્રો, વ્યસન મુક્તિ માટેની જે સભા યોજી હતી એની અંદર પણ લાખોની જનમેદની ઉમટી હતી આખા ગુજરાતમાંથી. અને અલ્પેશજી ઠાકોરે જ્યારે પહેલી વાર જે સભા યોજી હતી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સમગ્ર ગુજરાતની અંદર પહેલે જે જીએમડીસી ગ્રાઉન્ડમાં ઠાકોર સમાજની સૌથી મોટું સંમેલન હતું. અને એના પછી મિત્રો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બહુ એવા સારા કાર્યો કર્યા અને વ્યસન મુક્તિમાં ધીરે ધીરે કરીને સમાજ વ્યસન મુક્ત બી થયો અને અત્યારે સારા એવા શિક્ષણના માર્ગે ચાલી બી રહ્યો છે અને પોતાના દીકરા દીકરીઓને સારી રીતે ભણાવી બી રહ્યો છે. તો અત્યારે જો સમાજ વ્યસન મુક્તિના માર્ગેથી વ્યસન મુક્ત થઈ અને પોતાના બાળકોની ભવિષ્યની તૈયારી કરવા માટે અને બાળકોને સુવ્યવસ્થિત વ્યવસ્થા આપવાની તૈયારી કરી રહ્યો છે, ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ઠાકોર સેનાએ નક્કી કર્યું કે આપણે એ પોતાના બાળકો માટે અમદાવાદ અથવા ગાંધીનગરની આસપાસના એરિયાની અંદર એક ભવ્ય સ્કૂલ હોવું જોઈએ, જ્યાંથી આપણા બાળકોને પણ સારું એવું શિક્ષણ મળે ને આગળની તમામ સુવિધાઓ મળી શકે. તો એના ભાગરૂપે અત્યારે આ એક સ્કૂલ બનાવવા જઈ રહ્યા છીએ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો એમાં બહુ મોટો ભાગ છે. ઠાકોર સમાજના તમામે તમામનો સાથ અને સહકાર છે મિત્રો. અને આ એક સ્કૂલ કરોડોના ભાગરૂપે તૈયાર થવાની છે અને આની અંદરથી સમાજનું સારું એવું ભવિષ્ય અને સમાજના તમામ બાળકોના ભવિષ્ય નક્કી થશે અને સમાજના સારા એવા તમામે તમામ પ્રકારના કાર્યો હશે તો પણ એની અંદર કરી શકાશે. જેમ આગળ તમને કીધું કે યુપીએસસી, જીપીએસસી તમામે તમામ એક્ઝામો માટેની તમામે તમામ તૈયારીઓ શિક્ષણને લગતી હશે અને સમાજને કઈ રીતે આગળ વધારવો અને સમાજને કઈ રીતે અન્ય કાર્યોમાંથી જે છે એમાંથી દૂર કરી અને પોતાના જે કાર્યો કરવાના છે એની અંદર પારંગત બનાવવો, એ તમામે તમામ કાર્યો આ સ્કૂલ ભવનમાંથી કરવામાં આવશે. અને સમાજના બાળકોને જેમ બને તેમ સૌથી વધુથી વધુ ભણાવવા માટે અપીલ કરવામાં આવી રહી છે મિત્રો. તો સૌએ પોતાના બાળકને જેમ બને ત્યાં સુધી વધુથી વધુ શિક્ષણ આપવું એ જરૂરી છે મિત્રો. અને આપણે પણ આ 27મી સવારે વહેલા 3 વાગે, એટલે કે 26મી જાન્યુઆરીની સાંજે જઈએ અને સૌ સાથ સહકાર આપીએ અને જેમ બને એમ આપણી સમાજને કે ઠાકોર સમાજને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જે કાર્યો કરી રહ્યા છે એમના તમામે તમામ કાર્યોની અંદર સહભાગી બનીએ અને ઠાકોર સમાજને એક સારું એવું સ્કૂલ મળે અને એની અંદરથી એમના બાળકો સારા એવા ભણી ગણીને નોકરી ધંધો કરે અને પોતાનો ખુદના બિઝનેસ ચાલુ કરે એવું આપણે પણ આશા રાખીએ છીએ મિત્રો. તો જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એના કારણે હું જે આવા નવા વિડીયો બનાવું એ તમારા સુધી પહોંચી શકે મિત્રો. જય માતાજી.